નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 31/12/2023ને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 110 રૂપિયાથી 300 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 390 રૂપિયા, ભાવનગર 150 રૂપિયાથી 357 રૂપિયા, ગોંડલ 61 રૂપિયાથી 321 રૂપિયા, જેતપુર 51 રૂપિયાથી 290 રૂપિયા, વિસાવદર 115 રૂપિયાથી 245 રૂપિયા, તળાજા 180 રૂપિયાથી 230 રૂપિયા, ધોરાજી 200 રૂપિયાથી 340 રૂપિયા, અમરેલી 200 રૂપિયાથી 340 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 400 રૂપિયા, અમદાવાદ 200 રૂપિયાથી 340 રૂપિયા, દાહોદ 100 રૂપિયાથી 440 રૂપિયા, વડોદરા 80 રૂપિયાથી 400 રૂપિયા.